કેમેરામેનને આપણે કહીશું કે આ કમ્પ્લીટ ત્રીસ દિવસના બટાકા છે, સંતાના વેરાયટી છે અને આ છોડની તમે હાઇટ પણ જોઈ શકો છો, એક્ઝેક્ટ બે ફૂટ આજુબાજુ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી આપનું હાર્દિક સ્વાગત છે. હું પોતે જોઈતાપી માળી, Agricon fertilizer private limited. આજે આપણે આવેલા છીએ દિયોદર તાલુકાના નાનોટા ગામે અને આજે તારીખ છે બાર બાર બે હજાર પચીસના રોજ આ ફાર્મની અંદર આપણે ખેડૂતે કાલાકીટનો યુઝ કરેલો છે. તો આપણે ખેડૂતને પૂછશું કે Kalakit ગઈ સાલ નથી વાપરી અને આ સાલ એગ્રીકોન ફર્ટિલાઇઝરની Kalakit વાપરી છે, તો એનાથી શું રિઝલ્ટ મળ્યા એ આપણે કાકા જોડેથી જાણશું. નમસ્કાર, આપનું નામ,
નમસ્કાર. શેલાભાઈ જેઠાભાઈ, નાણોટા ગામ, નવ્વાણું અઠ્ઠાણું તેર પાંચ નવસો.
ગામ, મોબાઈલ નંબર અને તમે જે Kalakit વાપરી છે તો ત્રીસ દિવસનું જે બટાકું છે અને જે બેઠક છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
ગઈ સાલ કરતાં સારું છે. આ સાલ એમ કે Kalakit વાપર્યું એમનાથી મને ફાયદો ખૂબ છે.
ખૂબ ફાયદો છે. તો આમાં શું કહી શકો તમે જે Kalakit વાપરી છે તો અત્યારે તમારું બત્રીસ તેત્રીસ દાડાનું બટાકું છે, તો આ ટુમર કેટલા હશે તમે શું કહી શકો છો?
હા, અને બીજો
એક
ઉંમર અત્યારે હાલ નવ જેવા છે બેઠેલા, અને અત્યારે આમ સારું છે ગઈ સાલ કરતાં બટાકું સારામાં સારું.
હમ બેઠેલા. અને આ સાલ કેટલી કીટો વાપરી છે?
આ બે જ વાપરી હતી, બે વાપરી એમાં આટલું એમ કે રિઝલ્ટ છે.
બધા ખેડૂતોને તમે શું કહેવા માંગો, Kalakit વપરાય કે ન વપરાય?
વપરાય વપરાય આવી તો આના જેવું તો બીજું કોઈ ખાતર જ નહીં.
આના જો એગ્રીકોન કંપનીથી કેટલા સાલથી તમે જોડાયેલા છો, કેટલા વર્ષથી એગ્રીકોનને ઓળખો છો?
આ આમ તો બે વર્ષથી જેમ કે વાવેતર કર્યું, પણ ગઈ સાલ નહોતું નાખ્યું.
હા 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 હા
ઊણ સાલ કીધું નોખા કેવું રિઝલ્ટ રહેશે. ઊણ સાલ નાખ્યું એટલે રિઝલ્ટ સારું રહ્યું, અમને સારું ગમ્યું એમ.
બરોબર. રણછોડભાઈ, તમે પણ આવેલા છો પહેલી વખતે વિઝિટની અંદર આજે અને નાનોટા ગામે, તો તમે બટાકાની અંદર ઘણી બધી પ્રોડક્ટો વેચો છો, તમે આ સાલ જ Kalakit વેચી છે, તો તમે આ જે બટાકું ત્રીસ દિવસનું જુઓ છો અને આ બેઠક જુઓ છો, તો તમે બધા તમારા ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
બટાકાનું એમ કહીશું કે બટાકો સારામાં સારું બે છે અને ટુમર પણ સારા છે, એનું બધું પરફોર્મન્સ કર્યું છે.
કોઈ સાલ તમે Kalakit વેચી નથી, આ સાલ જ વેચી છે.
આ સાલ જ વેચી છે અને આ સાલ જ આ રિઝલ્ટ એમને મળ્યું.
તમે તમે તમારા આટલા બધા બટાકા તમે બધી જગ્યાએ જુઓ છો, આપણે કેમેરામેનને કહીશું કે આખો આખો પ્લોટ બતાવે, આ ત્રીસ દિવસના બટાકા છે, આખો આખો પ્લોટ બતાવશે કે આ ત્રીસ દિવસના બટાકા છે અને આ સંતાના વેરાયટી છે મારા હાથની અંદર. તો કેમેરામેનને કહેશું કે આ ઝૂમ કરી અને નજીક બતાવે. આ મારા જોડે જે ટુમર બેસેલા છે, કેમેરામેનને આપણે કહેશું કે આ કમ્પ્લીટ ત્રીસ દિવસના બટાકા છે, સંતાના વેરાયટી છે અને આ છોડની તમે હાઇટ પણ જોઈ શકો છો, એક્ઝેક્ટ બે બે ફૂટ આજુબાજુ છે, તમે હાઇટ પણ જોઈ શકો.
બે ફૂટ પાંચ
જય હિન્દ, જય ભારત.
જય ભારત.